Good evening to all students. આજના આપણા લેક્ચરની અંદર આપણે શરૂઆત કરી દઈએ તો ખાસ કરીને એવા પ્રશ્નોની આપણે તૈયારી કરવાની છે જે એક્ઝામમાં પૂછાય છે. સૌથી પહેલો પ્રશ્ન આપણે દહન અને જ્યોત પાઠની અંદર આપણે આગળ વધવું છે, નવું ચેપ્ટર શરૂ કરી દઈએ. તો વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રણ કરવા પાણી વપરાતું નથી. બહુ સાચી વાત છે, કારણ કે પાણી એ વિદ્યુતનું સુવાહક છે. પાણીનો ઉપયોગ ન કરાય કારણ કે પાણી વહન કરે છે. કોઈ પણ વિદ્યુતની આગમાં પાણી નથી વપરાતું કારણ કે તે વહન કરે તો વિદ્યુતનું વહન થાય એટલે આગ ઓલવવાનો પ્રયત્ન કરી રહેલ વ્યક્તિ છે એ વ્યક્તિને શોક લાગવાનું શક્ય બને, શોક લાગવાની શક્યતા છે અને શોકથી નુકસાન પણ થઈ શકે. આથી વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી કોઈ પણ આગને નિયંત્રિત કરવા પાણી વપરાય નહીં ક્યારેય, કારણ કે વિદ્યુતની સુવાહકતાનો ગુણધર્મ આમાં સમાયેલો છે, એટલે એ આપણે ધ્યાનમાં રાખવાનું. તો દહનનો આ પહેલો પ્રશ્ન આપણે પૂરો કર્યો કે જ્યારે વિદ્યુતથી આગ લાગી હોય તો પાણીનો ઉપયોગ ક્યારેય કરાય ના, ન કરાય. હવે આપણે સેકન્ડ ક્વેશ્ચન લઈ લઈએ, બરાબર છે? એ છે વિદ્યુતથી લાગેલી આગ ઓલવવી તો છે જ મારે, તો કયા કઈ કઈ વસ્તુનો ઉપયોગ થાય? કાપડ છે, રેતી છે, ગોદડા છે, કોથળા છે અને અગ્નિશામક તો છે જ તે, બરાબર? અગ્નિશામકનો તો ઉપયોગ કરાય જ. તો વિદ્યુતથી લાગેલી આગમાં પાણી સિવાય આટલી બીજી વસ્તુ વપરાય, પાણીનો ઉપયોગ ન કરાય. તો એક આપણે જાણી શક્યા. હવે આગળ આપણે જોઈએ તો કે પેટ્રોલ, તેલ કે ડીઝલથી લાગેલ આગ પાણી વડે ઓલવી શકાય નહીં. શું કામ? તો તેલ કે પેટ્રોલ કે ડીઝલ હોય એ તમને ખબર છે પાણી કરતાં તો હલકા છે, એટલે આવા પદાર્થો પાણીની સપાટી પર તરતા જોવા મળે. એટલે તેલ, પેટ્રોલ, ડીઝલ છે એમાં પાણી વાપરવાનું શક્ય ન બને, કારણ કે પાણી જેવું પાણી નાખશું ને એટલે તેલ ને પેટ્રોલ કરતાં પાણીનું જે સ્તર છે એ પાણી કરતાં તેલ ને પેટ્રોલ ઉપર રહેવાના છે હલકા હોવાથી. એટલે તેલ, પેટ્રોલ ને ડીઝલ છે એ હવાના સીધા સંપર્કમાં રહે છે, જેથી હવામાંનો ઓક્સિજન સતત તેલ પેટ્રોલના સંપર્કમાં રહેવાનો છે ને સતત ઓક્સિજન મળે એટલે હવા મળે, હવા મળે એટલે શું થાય બધાને ખબર. હવા મળશે એટલે શું થશે? આગ પ્રસરે. એટલે હવાનો ઓક્સિજન સતત એ તેલ, પેટ્રોલ, ડીઝલને મળતો રહે, એટલે આને કારણે વધુ આગ પ્રસરવાની શક્યતા છે. આગ ઓલવવાનું તો એક બાજુ રહેશે અને આગ વધશે, એટલે આવા સંજોગોમાં અકસ્માત પણ થવાની શક્યતા છે. માટે તેલ, પેટ્રોલ કે ડીઝલ જેવા પદાર્થોને પાણીથી દૂર જ રાખવા જોઈએ. પાણીનો ઉપયોગ કરીને ઓલવી શકાતા નથી. તો આજના બે લેક આજના લેક્ચરની અંદર બે ક્વેશ્ચન આપણે લીધા. વિદ્યુતના સાધન છે એનાથી આગ લાગી હોય તો પાણી ન વપરાય અને શેનાથી ઓલવાય એ આપણે જોયું, અને પેટ્રોલ તેલ છે એનાથી આગ લાગી હોય તો પણ પાણીનો ઉપયોગ આપણે કરવાનો રહેતો નથી. તો ફરી આપણે આવા બીજા નવા લેક્ચર લઈને મળવાના છીએ. ત્યાં સુધી ખૂબ મહેનત કરો. ચલો ફરી મળીએ છીએ. આવજો.